કરને તે રંગ કીધી. સપનામાં રોજ આવે. કાનુડો કામણગારો કાનુડો. કાનુડો.
આજે આપણે નવી જ રીતની પ્રસાદ માટે સિંગદાણાની માવા ચીકી બનાવીશું. ચીકી બનાવવા માટે પાંચસો ગ્રામ સિંગદાણા લેવાના છે. સિંગદાણાને ધીમા તાપે શેકવાના છે. હવે સિંગદાણાનો હલકો કલર ચેન્જ થઈ જાય અને સિંગદાણાનું ઉપરનું લેયર જાતે ખુલવા લાગે ત્યાં સુધી સિંગદાણાને શેકવાના છે. આજે આપણે નવી રીતની ચીકી બનાવીએ છીએ ત્યારે અઢીસો ગ્રામ નારિયેળનું બુરું એટલે કે ડ્રાય કોકોનટ લેવાનું છે. નારિયેળનું બુરું ચીકીમાં ઉમેરીએ છીએ તો ચીકી એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં ટેસ્ટી લાગે છે અને એક નવો ટેસ્ટ આવે છે. અને આજે આપણે પ્રસાદ માટે ચીકી બનાવીએ છીએ એ ટોપરાનું છીણ ઉમેરીએ છીએ તો ચીકી ટેસ્ટી અને સોફ્ટ બને છે. હવે તમે જોઈ શકો છો કે સિંગદાણાને હાથથી પ્રેસ કરીએ છીએ તો સિંગદાણાના ફોતરા નીકળી જાય છે, એટલે સિંગદાણા સરસ એવા શેકાઈ ગયા છે. તો ગેસ બંધ કરી લેવાનો છે અને સિંગદાણા બીજા વાસણમાં લઈ લેવાના છે. હવે તે જ પેનમાં નારિયેળનું બુરું ઉમેરવાનું છે અને શેકી લેવાનું છે. નારિયેળનું બુરું જલ્દી શેકાઈ જાય છે, એટલે એકથી બે મિનિટમાં ડ્રાય કોકોનટ છે તે શેકાઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. આજે આપણે ચીકી બનાવીએ છીએ ત્યારે હું સિંગદાણા લઉં છું અને નારિયેળનું બુરું લીધું છે. તેના સિવાય તમારે કાજુ બદામ લેવા હોય તો પણ તમે લઈ શકો છો. કાજુ બદામને રોસ્ટ કરવાના છે અને પછી ચીકીમાં ઉમેરવાના છે. અહીંયા સિંગદાણા ઠંડા થઈ ગયા છે તો સિંગદાણાને હાથથી રબ કરવાના છે. અહીંયા સિંગદાણા શેકીને લઈએ છીએ અને હાથથી રબ કરીએ છીએ તો સિંગદાણાના ફોતરા ઇઝીલી નીકળી જાય છે. પણ જો તમારે આ રીતે ના કરવું હોય તો શું કરવાનું છે, નેપકિન લેવાનું છે અને નેપકિનમાં સિંગદાણા લઈ લેવાના છે અને નેપકિનને હાથથી રબ કરવાનો છે, એટલે સિંગદાણાના ફોતરા છે તે નીકળી જશે. તમારે આ રીતે કરવું હોય તો પણ કરી શકો છો. હવે સિંગદાણાના ફોતરા અલગ કરવા માટે બી શું કરવાનું છે કે પૂરી તરવાની જે જાળી આવે છે તે જારામાં સિંગદાણા લઈ લેવાના છે અને ચાળી લેવાના છે. આ રીતે કરીએ છીએ તો સિંગદાણામાંથી ફોતરા અલગ થઈ જાય છે. પણ જો તમારે આ રીતે ના કરવું હોય તો સિંગદાણાને હાથથી પ્રેસ કરશો તો પણ ફોતરા અલગ થઈ જશે. એટલે આ રીતે હાથથી પ્રેસ કરવાનું છે અને પછી જે પૂરી તરવાનો જારો આવે છે તેનાથી ફોતરા અલગ કરી લેવાના છે. તો તમે આ રીતે પણ કરી શકો છો. આ રીતે બધા સિંગદાણા ક્લીન કરી લઈશું. તમે સિંગદાણામાંથી ફોતરા અલગ કરી લીધા છે. તો હવે આપણે માવા ચીકી બનાવીએ છીએ. તો હવે મિક્સર જાર લેવાનો છે અને જારમાં સિંગદાણા લઈ લેવાના છે અને સિંગદાણાને ક્રશ કરવાના છે. પણ સિંગદાણા વધારે ક્રશ નથી કરવાના, સિંગદાણાને પ્લસ મોડમાં ક્રશ કરવાના છે. એટલે આ રીતે દરદરું પીસી લેવાનું છે, કેમ કે આજે આપણે માવાવાળી ચીકી બનાવીએ છીએ એટલે દરદરું પીસી લેવાનું છે. તો આ રીતે આપણે બધા સિંગદાણાને ક્રશ કરી લેવાના છે. અને સિંગદાણા ક્રશ થઈ ગયા છે તો જે નારિયેળનું બુરું શેક્યું હતું તે મિક્સ કરવાનું છે, કેમ કે આજે આપણે માવાવાળી ચીકી બનાવી છે એટલે આ રીતે મિક્સ કરવાનું છે. અહીંયા તમે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી રાખ્યા હોય તો ડ્રાયફ્રૂટને પણ મિક્સર જારમાં ક્રશ કરવાના છે અને આ મિશ્રણમાં મિક્સ કરવાનું છે. હવે આપણે માવાવાળી ચીકી બનાવીશું. હવે ચીકી બનાવવા માટે પેનમાં અડધો કપ ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે ગોળ ઉમેરવાનું છે.
હવે ગોળ કેટલો લેવાનો છે, કેમ કે આજે આપણે પાંચસો ગ્રામ સિંગદાણા લીધા છે અને અઢીસો ગ્રામ નારિયેળનું બૂરું લીધું છે, એટલે ત્રણસોથી ચારસો ગ્રામ ગોળ લેવાનો છે. અને જો તમારે વધારે સ્વીટ ચીકી જોઈતી હોય તો ગોળ વધારે ઉમેરવાનો છે, તે તેનું પ્રોપર માપ છે, પણ ત્રણસોથી ચારસો ગ્રામ ગોળ લેવાનો છે. હવે ચીકી બનાવીએ છીએ ત્યારે ગોળનો પાયો નથી કરવાનો, ગોળમાંથી બબલ્સ આવે ત્યાં સુધી શેકવાનું છે. ગોળ વધારે શેકવાથી ચીકી કડક થઈ જાય છે. હવે ગોળનો પાયો બનાવતા હોઈએ ત્યારે શું કરવાનું છે કે જે પ્લેટમાં ચીકી સેટ કરવાની છે તે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. તો હવે ગેસ બંધ કરી લેવાનો છે અને સિંગદાણાનો ભૂકો બનાવ્યો છે તે ભૂકો પેનમાં ઉમેરી લેવાનો છે અને સાઈડે મિક્સ કરવાનો છે. હવે જ્યારે પણ તમે મિશ્રણ મિક્સ કરો તેની પહેલાં ગેસ બંધ કરી લેવાનો છે. ગેસ ચાલુ હશે અને તમે મિશ્રણ પેનમાં ઉમેરશો તો ચીકી કડક થઈ જશે, એટલે ગેસ બંધ હોય ત્યારે જ ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણાની ફરાળી ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે અને આજે આપણે માવાવાળી ચીકી બનાવી છે, એટલે મેં સિંગદાણાને ક્રશ કર્યા છે. પણ જો તમારે સિંગદાણાની ચીકી બનાવવી હોય તો સિંગદાણાને શેકી લેવાના છે અને ગોળના પાયામાં ઉમેરી લેવાના છે, એટલે સિંગદાણાની ચીકી બની જશે. ફ્રેન્ડ્સ, પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે. શ્રાવણ મહિનાનો સોમવાર છે અને મેં મારી ઘરે ભજન રાખ્યા છે અને ભજનમાં પ્રસાદ માટે આજે હું સિંગદાણાની માવાની ચીકી બનાવું છું. આ ચીકી ખાવામાં ટેસ્ટી છે અને સોફ્ટ બને છે, કેમ કે નારિયેળનું બૂરું ઉમેર્યું છે અને આ ચીકી જે ફરાળ કરતા હોય તે પણ ખાઈ શકે છે. તો એ માવા ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચીકીને પ્લેટમાં લઈ લેવાની છે અને સેટ કરવાની છે. હવે ચીકી ગરમ હોય ને ત્યારે સેટ કરવાની છે. વાડકીની નીચે ઘી લગાવવાનું છે અને આ રીતે એક સરખી ચીકીને સેટ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચીકી સરસ એવી સેટ થઈ ગઈ છે. તો ઉપરથી ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે. ડ્રાયફ્રૂટ ઉમેરવા તે ઓપ્શનલ છે. એટલે બંને પ્લેટમાં ડ્રાયફ્રૂટ ઉમેરી લેવાના છે અને થોડું પ્રેસ કરી લેવાનું છે. તો ફરાળ માટે ખાઈ શકાય તેવી સિંગદાણાની માવા ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ચીકીને ચોરસમાં કટ કરી લઈશું. આજે મેં પ્રસાદ માટે ચીકી બનાવી છે એટલે હું નાના પીસમાં કટ કરું છું. તમારે મોટા પીસમાં કટ કરવી હોય તો પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત, ઉપવાસ અને પ્રસાદમાં બનાવી શકાય તેવી સીંગની માવા ચીકી બનાવી છે. આ ચીકી ખાવામાં ટેસ્ટી અને સોફ્ટ બને છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે આજે આપણે માવા ચીકી બનાવી છે તે સોફ્ટ અને પોચી બની છે. તો કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.
ડમરુના તાલે તાલે નાચે મારો ભોળોનાથ, ડમરુના તાલે તાલે નાચે રે લોલ. ડમરુના તાલે તાલે નાચે મારો ભોળોનાથ, તાંડવ નાચે છે. ડમરું વગાડો ભોળા ડમરું કાનુડો કાનુડો કામણ ગાળો કાનુડો,
મારો કાનુડો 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 છેલ છબીલો કાનુડો.
કાનુડો કાનુડો જમનો કાનુડો,
કાનુડો
કાનુડો.
કાનુડો કાનુડો. આંખો તરસી ગઈ તને નિરખવા માટે, આંખો તરસી રહી. જીવન.